નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. પાડી વાછરડી ઉછેર માટે 15,000 રૂપિયા સહાય. આપણી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. કૃત્રિમ બીજદાનથી જન્મેલ અને 3થી 6 માસ ઉંમરની પાડી અથવા વાછરડી ધરાવતા પશુપાલકો આ યોજનાનો લાભ મેળવી શકશે. આગળ જોઈએ તો પાડી વાછરડીના વૈજ્ઞાનિક ઢબે ઉછેર માટેના અંદાજિત ખર્ચ રૂપિયા 30,000 પૈકી ખર્ચના 50%ની મર્યાદામાં મહત્તમ રૂપિયા 15,000 પ્રતિ પાડી વાછરડીની મર્યાદામાં કાફ સ્ટાર્ટર, સમતોલ દાણ અને મિનરલ મિક્સચર મળવાપાત્ર છે. તો 30,000 ખર્ચ થયો હોય તો 50%ની મર્યાદામાં 15,000 મળવાપાત્ર છે. જે માટે યોજના અંતર્ગત મળવાપાત્ર સહાય ઉપરાંત થનાર ખર્ચ અરજદારે ભોગવવાનો રહેશે. આ માટે તમારે ikhedut.gujarat.gov.in એટલે કે ikhedut portal ઉપર ઓનલાઈન અરજી કરવાની છે. ત્યાં તમારે નીચે યોજનામાં જવાનું છે. યોજનામાં પશુપાલન વિભાગમાં આ યોજના અત્યારે હાલમાં ચાલુ છે. એમાં એનું નામ છે પાડી વાછરડી ઉછેર માટેની સહાય યોજના, આ યોજનાનું નામ છે. અને 12/6/2025થી ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ છે. છેલ્લી તારીખ 31/7/2025 છે. એટલે કે હાલમાં આ યોજના ચાલુ છે 31/7/2025 સુધી. કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે? તો ફક્ત બારકોડેડ રેશન કાર્ડની જરૂર પડશે ફોર્મ ભરવા માટે. વધારે માહિતી માટે આપણી YouTube channel Kalarav Voice of Knowledge અને ફેસબુક પેજની પણ તમે મુલાકાત લઈ શકો છો. અને વિવિધ પરિપત્રો માટે આપણી વેબસાઇટ www.rameshsir.blogspot.comની પણ મુલાકાત લઈ શકો છો. અને વધારે માહિતી મેળવવી તો લાંબો વિડીયો પણ આપણી ચેનલ ઉપર બનાવેલો છે, ત્યાં એરો મારેલો છે, ત્યાં તમે નીચે ટચ કરશો એટલે લાંબો વિડીયો મળી રહેશે. Thank you.